પાટણ ના હારીજ ખાતે કૉંગ્રેસ પાર્ટીનું પાટણ લોકસભાના ઉમેદવાર જગદીશ ઠાકોરની ઉપસ્થિતિમાં વિજય વિશ્વાસ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું.
પાટણ ના હારીજ ખાતે કૉંગ્રેસ પાર્ટીનું પાટણ લોકસભાના ઉમેદવાર જગદીશ ઠાકોરની ઉપસ્થિતિમાં વિજય વિશ્વાસ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. સંમેલનમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. જગદીશ ઠાકોર દ્વારા ભાજપ પર કરાયા આકરા પ્રહાર. ભાજપના 4 જેટલા કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા. હારીજ તાલુકાની જનતાએ પાટણના ઉમેદવાર જગદીશ ઠાકોરને વધાવી લીધા. વધુમાં જગદીશ ઠાકોરે હારીજ તાલુકાની જનતાને વિશ્વાસ આપ્યો હતો કે પાટણ લોકસભામાં કોંગ્રેસની સરકાર વિજય થશે તો વિકાસલક્ષી અધૂરા કામોમાં મારું નેતૃત્વમાં પૂર્ણ કરાશે. ખેડૂતોને ટાઈમસર ખેતીલાયક પાણી મળશે, લોકોને કાયમી ધોરણે રોજગારી મળી રહે તેવા ઉદ્યોગોનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે દિનેશજી ઠાકોરે પણ પાટણની સીટના ઉમેદવાર જગદીશભાઈ ઠાકોરને પોતાનો ટેકો જાહેર કર્યો હતો. તેમજ આ કાર્યક્રમમાં પાટણ ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, સિદ્ધપુર ધારાસભ્ય ચંદનજી ઠાકોર તેમજ મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
બોર્ડર એરિયાવાળા વિસ્તારો છે, તો અહીંના યુવાનો આર્મીમાં જાય, પોલીસમાં જાય, તલાટી બને, ટીડીઓ કે મામલતદાર બને, તો એને તાલીમ માટેનું સરકાર, કઈ સરકાર? શ્રમ અને રોજગાર વિભાગના મંત્રી સ્વયં દિલીપભાઈ ઠાકોર હતા. એના વિભાગની આ જવાબદારી આવતી હતી. 50-100 વીઘા જમીન લઈ અને બેરોજગારોને રોજગારી માટેનું સેન્ટર બનાવી શક્યા હોત, પણ તારાપુરમાં 2000 વીઘા જમીન ઉદ્યોગપતિને આલી દેવાની, સમીમાં 2000 વીઘા જમીન ઉદ્યોગપતિને આલી દેવાની, અમારા શંખેશ્વરની જમીનો ઉદ્યોગપતિને આલી દેવાની, પણ અમારા બેરોજગાર યુવાન માટે 100 વીઘા જમીન નથી મળતી. એ યુવાનને મોટિયારા નક્કી કરીને બેઠા છે, ખેર નથી થઈ.
જીઆઈડીસી જાહેર કર્યા પછી પાછી લઈ લીધી છે, એનું કારણ?
સાહેબ, એમણે જે વાતો આવે છે એ માત્ર ચૂંટણી લક્ષી શ્રીફળ વધેરે છે, અને શ્રીફળ વધેરે ત્યારે વસ્તીને ખબર હોય કે આ 15 દાડાનું શ્રીફળ છે. તમે જે શ્રીફળ વધેરા જોજો, બધા બોદા નીકળે છે અને કોયલા નીકળે છે, એટલે કુદરત એમની સાથે નથી, જુઠ્ઠાઓની સાથે.
ભરતસિંહ ડાભી આપની સામે હવે આવ્યા છે, આગામી રણનીતિ કેવી હશે આપની?
પાટણ લોકસભા 56ની છાતી પોતાની જાતને કહે છે અને દેશના વડાપ્રધાન છે એની સામે ચૂંટણી લડે છે, મગતરાઓની સામે.
KTV news Gujarati સાથે રમેશ રાઠોડ સાથે વિનોદ ઠાકર, પાટણ.